જય માતાજી મિત્રો, તો આવો ફરીથી માણીએ જાણવા જેવું. આપણા ગુજરાત રાજ્યની વસ્તી 7 કરોડ અને 32 લાખની છે અને એમાં 49% વસ્તી છે એ યુવાનોની છે. 25 વર્ષથી નીચેના યુવાનો છે એ 49% છે. એટલે આપણું ગુજરાત યુવાન ગુજરાત છે. ખરેખર એ ગૌરવની બાબત કહેવાય. અને આપણો ગ્રંથ રામાયણ છે, એ રામાયણ નામના ગ્રંથને થાઈલેન્ડની અંદર એને રાષ્ટ્રીય પુસ્તક જાહેર કરવામાં આવ્યું છે. ગ્રંથ આપણો છે છતાં થાઈલેન્ડવાળાએ એને રાષ્ટ્રીય ગ્રંથનું રામાયણને એને બહુમાન પ્રાપ્ત કરાવ્યું છે. ખરેખર ધન્યવાદને પાત્ર કહેવાય. અને ભારતની રાષ્ટ્રીય મીઠાઈ છે એ જલેબી છે. આપણે જલેબી તો રોજ ખાતા જ હોઈએ છીએ, પણ એ જલેબીને આપણી રાષ્ટ્રીય મીઠાઈ તરીકે માન્યતા મળેલી છે. અને મિત્રો, વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું વૃક્ષ છે ને એ કેલિફોર્નિયા નામના દેશમાં છે. સૌથી ઊંચામાં ઊંચું વૃક્ષ છે કેલિફોર્નિયા નામના દેશમાં. એની ઊંચાઈ છે 370 ફૂટ. આથી ઊંચું બીજું એક વૃક્ષ નથી. અને વડોદરામાં આવેલું બાઓબામ નામનું વૃક્ષ છે એ સૌથી પ્રાચીન વૃક્ષ છે. આ વૃક્ષની ઉંમર 950 વર્ષ છે. 950 વર્ષ જૂનું આ વૃક્ષ આપણા વડોદરામાં આવેલું છે અને એનું નામ છે બાઓબામા. ભારતની મિલિટરી એ વિશ્વની ત્રીજા નંબરની શક્તિશાળી મિલિટરી ગણાય છે. આપણા ભારતની જે ફૌજ છે, મિલિટરી છે, આર્મી છે, એને આખા વિશ્વમાં ત્રીજા નંબરની સૌથી શક્તિશાળી મિલિટરી તરીકે એની ગણના કરવામાં આવે છે, જે ગૌરવની બાબત કહેવાય. અને લેપાક્ષી નામના એક ગામમાં એક વીરભદ્રનું મંદિર છે અને આ મંદિરની અંદર એક સ્તંભ છે. એ સ્તંભ હવામાં તરતો સ્તંભ છે, સંપૂર્ણપણે એ હવામાં તરતો સ્તંભ છે. અને એને બે ભાઈઓએ એની સ્થાપના કરી છે, વીરન્ના અને વિરૂપન્ના. આ બે ભાઈઓએ આ સ્તંભ બંધાવ્યો હતો. અને મિત્રો, વિશ્વનું મોટામાં મોટું પુસ્તક કોઈ હોય તો એ 1460 કિલોનું પુસ્તક છે અને એના પાના ફેરવવા માટે 6 વ્યક્તિની જરૂર પડે છે. અને આ પુસ્તકને હાલમાં દુબઈના એક મ્યુઝિયમમાં રાખવામાં આવેલ છે. વિશ્વનું સૌથી મોટામાં મોટું પુસ્તક, 1460 કિલો વજન અને એના પાના ફેરવવામાં 6 જણાની જરૂર પડે છે. આ પુસ્તક હાલમાં દુબઈના એક મ્યુઝિયમમાં રાખેલ છે, જે એક અજાયબી કહેવાય. મિત્રો, નેપાળ એક એવો દેશ છે, આખા વિશ્વમાં નેપાળ માત્ર એક એવો દેશ છે કે જે સ્વતંત્ર દિવસ નથી મનાવતો. કારણ કે નેપાળે અત્યાર સુધીમાં કોઈની ગુલામી કરી જ નથી, તો પછી સ્વતંત્ર થવાનો સવાલ જ ક્યાં આવે? એટલે નેપાળ એક જ એવો દેશ છે કે જ્યાં સ્વતંત્ર દિવસ મનાવવામાં નથી આવતો. અને ફેનનું એક આપણે વાત કરીએ ને, ફેન એટલે પંખો, એ પંખાના ચક્કરની શોધ કોણે કરી છે? ગ્રેઈ રોબર્ટે. અને બીજું કે જે આપણી ટ્રેન છે, ટ્રેનના એન્જિનને ચાલુ કરવા માટે 25 લીટર ડીઝલની જરૂર પડે છે. ખાલી એન્જિનને ચાલુ કરવું હોય ને તો એ 25 લીટર ડીઝલ વપરાઈ જાય છે. અને આ ટ્રેન 1 કિલોમીટર હલાવવી હોય તો 20 લીટર ડીઝલની જરૂર પડે છે. આટલી આપણી ખર્ચાળ ટ્રેન છે.
અને જાંબુટિકા નામનું એક જે વૃક્ષ છે, આ વૃક્ષની ખાસિયત એવી છે કે બધા વૃક્ષમાં ડાળી હોય ને, ડાળીમાં ફળ આવે છે, પણ આ વૃક્ષને થડમાં ફળ આવે છે. જાંબુડિકા નામનું આ વૃક્ષ છે, એની ખાસિયત એ છે કે બધા વૃક્ષોમાં તો ડાળીમાં ફળ આવતા હોય ને, પણ આ વૃક્ષને તો થડમાં ફળ આવે છે, જે એક અજીબો ગજીબ કિસ્સો કહેવાય એને. અને જુનાગઢના સક્કરબાગમાં આવેલું પ્રાણી સંગ્રહાલય છે એ સૌથી જૂનામાં જૂનું પ્રાણી સંગ્રહાલય છે. આ સક્કરબાગની સ્થાપના 1863માં કરવામાં આવી હતી. સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય હોય તો એ આપણા જુનાગઢમાં સક્કરબાગ આવેલું છે. ગુજરાતનું રાજ્ય પક્ષી સુરખાબ છે અને જેનું અભયારણ્ય કચ્છમાં આવેલું છે. ગુજરાતનું રાષ્ટ્રીય પક્ષી છે સુરખાબ, એનું અભયારણ્ય કચ્છમાં છે. અને બ્રાઝિલમાં એક એવું પતંગિયું જોવા મળે છે. બ્રાઝિલ દેશ છે એની અંદર ઘણા આમ તો પતંગિયા છે, પણ એક પતંગિયું એવું છે કે એનો રંગ અને એનો સ્વાદ અને એની સુગંધ બધું ચોકલેટ જેવું છે. આપણે એમ થાય આ ચોકલેટ જ છે. નોર્વે એ એક એવો દેશ છે કે જ્યાં 72 દિવસ સુધી સૂર્ય નથી આથમતો. નોર્વે એક એવો દેશ છે કે જ્યાં 72 દિવસ સુધી, એટલે કે 2.5 મહિના જેવો સમય થાય ત્યાં સુધી સૂર્ય આથમતો જ નથી, એમ સૂર્ય ઉગેલો જ રહે છે. અને ગોલ્ડન બ્રિજ એ દુનિયાનો અનોખો અને શાનદાર બ્રિજ છે જે વિયેતનામમાં આવેલો છે. વિયેતનામનો ગોલ્ડન બ્રિજ ખૂબ જ પ્રખ્યાત છે. ભગવાન શિવની સૌથી ઊંચામાં ઊંચી મૂર્તિ જોઈ હોય કે જેનું નામ છે આદિયોગી, અને એ તમિલનાડુના કોઇમ્બતુરમાં આવેલી છે. વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી ભગવાન શંકરની મૂર્તિ જો કોઈ હોય તો એ કોઇમ્બતુરમાં આવેલી છે, જેને આદિશિવ નામ આપવામાં આવ્યું છે. તો આવી ઘણી બધી અજીબો ગજબ ઘટના આપણા દુનિયામાં, આખા વિશ્વમાં છે, એવી આપણે અવારનવાર માણતા રહીશું. તો મારી આ ચેનલ જાણવા જેવુંને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય હિન્દ.